ભરૂચની આયુષી બંગલોઝમાં સ્થાપિત ગણેશજીને ભવ્ય અન્નકૂટ ધરાવાયો. દેવાધિદેવ મહાદેવના પુત્ર અને પાર્વતીના પ્રિય એવા શ્રી ગણેશજીની આરાધનાનો પર્વ એટલે ગણેશ ઉત્સવ હાલ દેશ વિદેશમાં ઉજવાઈ રહ્યો છે. ગણેશ ઉત્સવ ત્યારે ભરૂચ શહેર અને જિલ્લામાં પણ ઠેર ઠેર શ્રીજીની અવનવી થીમ સાથે પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી. ભરૂચ ખાતેના આયુષી બંગલોઝમાં પણ ખૂબ ઉત્સાહથી દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે રોજે રોજ બાપાના ભક્તો દ્વારા બાપાને વિવિધ પ્રકારના વ્યંજનનો પ્રસાદ ધરાવવામાં આવે છે. ભરૂચ ખાતેના આયુષી બંગલોઝમાં બાપાના અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. આયુષી બંગલોઝના જિગ્નેશભાઈ પટેલે જણાવ્યું હતું કે અમે છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત રીતે ગણેશ ઉત્સવ ઉજવતા આવીએ છીએ. ચાલુ વર્ષે પણ અમારી સોસાયટીના પરિવાર દ્વારા ભારે ઉત્સાહથી ગણેશજીની સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ અમે બાપાને મનગમતા લાડુ સહિતનો અન્નકૂટનો પ્રસાદ ધરાવાયો હતો, જે બાદ પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.